ના, એમાં બ- બ- ઓલું નથી.
રોલ રોલ,
રોડ રોડ
મારું બૂમ જરાક બહાર કાઢજો. મારો ઊંચા રાખ, ઊંચા બૂમ ઊંચા.
ઊંચું રાખો, નથી આવતા એકેય ના નથી આવતા આપણા ત્રણમાંથી.
હા, okay, roll roll roll.
Roll Roll.
Pareshbhai, જે રીતે પરિણામ નિરાશાજનક સામે આવી રહ્યા છે, પરસોત્તમ રૂપાલા અત્યારે એક લાખથી પણ વધુ આગળ આવી રહ્યા છે, શું કહેશો?
ઊંચા રાખો, નથી આવતા આપણા ત્રણમાંથી એકેય ના.
ઊંચા રાખ, ઉપર રાખ,
લોક ચૂંટણી એ લોકશાહીનું પર્વ છે અને લોકશાહીના
ઊંચા, અરે બૂમ ઊંચા રાખો,
બહાર કાઢો તો
પર્વમાં જનાદેશ હંમેશા સર્વોપરી હોય છે.
હજી નથી આવતા.
આ લડાઈ કોઈ વ્યક્તિ વિરુદ્ધની નથી, આ લડાઈ માત્ર વિચારધારા પૂરતી નથી, આ લડાઈ દેશના સંવિધાનને બચાવવાની, સંવિધાનિક
બહાર કાઢ જરાક,
થોડુંક નીચે રાખો તો બે.
અધિકારોને આગળ ધપાવવાની અને સત્તામાં બેઠેલા લોકોના અહંકારને ઓગાળવાની.
ઊંચા રાખ ને.
મને વિશ્વાસ છે કે રાજકોટ સહિત સમગ્ર દેશમાં ખૂબ સકારાત્મક પરિણામો આવશે, સત્તાનું પરિવર્તન થશે.
અગ્ર ગુજરાત બહાર કાઢો,
જો
નથી દેખાતું.
કોંગ્રેસ જીતશે તો મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મંદી, મોંઘવારી, બેરોજગારી, અત્યાચાર, ભ્રષ્ટાચાર એ હારશે. રખેને જો ભારતીય જનતા પાર્ટી જનાદેશ મેળવવામાં સફળ થઈ તો આ દેશની માટે આવતા પાંચ વર્ષ ખૂબ કપરા હશે.
ઊંચા રાખો, ઊંચા, એકેયમાં નથી આવતા.
ભારતીય જનતા પાર્ટી જીતશે તો એ સત્તાનો અહંકાર જીતશે.
ઇન્ડિયા ગઠબંધન આગળ આગળ ચાલી રહ્યું છે પરેશભાઈ, ઘણી જગ્યાએ ઇન્ડિયા ગઠબંધન ટક્કર ટક્કર આપી રહ્યું છે.
ધન્યવાદ. મને સંપૂર્ણ મને સંપૂર્ણ વિશ્વાસ છે કે દેશના લોકોએ સત્તા પરિવર્તનનો સંકલ્પ કર્યો છે. દેશ બે હજાર ચારના પરિણામોનું પુનરાવર્તન કરવા તરફ આગળ વધી રહ્યો છે. વારંવાર હું કહેતો આવ્યો છું અને ઈશ્વરને પ્રાર્થના કરું કે આ મંદી, મોંઘવારી, બેરોજગારી, અત્યાચાર, ભ્રષ્ટાચાર અને સત્તાના અહંકારથી સામાન્ય માણસને બચાવવા માટે સત્તાનું પરિવર્તન.
ભાવલા હિન્દી કરાવજે, ભાવલા મને હિન્દી કરાવજે.
ઓકે.
એક.